સૌથી પહેલા વાત સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો. સિઝનમાં પ્રથમવાર આ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ એકસઠ મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી બે લાખ તોતેર હજાર નવસો ક્યુસેક પાણીની આવક થઈ છે. ત્રણ હજાર આઠસો અઠ્યાવીસ પોઈન્ટ સાહીઠ million cubic metre live storage પાણી છે. નર્મદા ડેમ અઠ્યાસી ટકા ભરાયો છે. ડેમ મહત્તમ સપાટીથી માત્ર ત્રણ મીટર દૂર છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમના નવ દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા. ડેમમાંથી એક લાખ એકાવન હજાર નવસો છોતેર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું છે. નર્મદા ડેમ અઠ્યાસી ટકા ભરાવ. સિઝનમાં પહેલીવાર એકસો પાંત્રીસ પોઈન્ટ એકસઠ મીટર પર પહોંચી. ઉપરવાસમાંથી બે લાખ તોતેર હજાર નવસો ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમમાં ત્રણ હજાર આઠસો અઠ્યાવીસ પોઈન્ટ સાહીઠ million cubic metre live storage પાણી છે. નર્મદા ડેમ અઠ્યાસી ટકા જેટલો ભરાયો છે. નર્મદા ડેમની મહત્તમ સપાટીથી માત્ર ત્રણ મીટર દૂર છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે.